નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાઈ. ચૂંટણીને લઈને બોર્ડર વિસ્તારના સંવેદનશીલ ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ. બોર્ડરના બાપલા, વાછોલ, ખીમત સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ અને બીએસએફે ફ્લેગ માર્ચ યોજી. ચૂંટણીને ધ્યાને લઈ ગ્રામ્ય વિસ્તારોમાં સતર્કતાના ભાગરૂપે ફ્લેગ માર્ચ યોજવામાં આવી. રાજકોટ ખાતે અનુસૂચિત જાતિના યુવાન હમીર રાઠોડના મોતના મામલામાં જવાબદાર સામે કડક કાર્યવાહી કરવા તેમજ ન્યાયની માંગ સાથે ઉપલેટામાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર સાથે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનને સંબોધીને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઉપલેટામાં સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા રાજકોટમાં બનેલા બનાવમાં યુવકનું મોત થયા હોવાની બાબત સામે આવી હતી, ત્યારે આ બાબતના વિરોધમાં ન્યાયિક કાર્યવાહી કરવા અને જવાબદારોને પકડી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અને ન્યાયની માંગ સાથે ઉપલેટા શહેરમાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવી છે. આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગત તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ રાજકોટ ખાતેના માલવિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા કોઈપણ જાતના કારણ વગર અનુસૂચિત જાતિના યુવાન હમીર રાઠોડને બેહદ માર મારવામાં આવેલ અને જ્યાં સુધી મોત ન નીપજ્યું ત્યાં સુધીનો અનહદ માર મારવામાં આવેલ. આ રીતે પોલીસ પ્રશાસન દ્વારા યુવાનની કરપીણ હત્યા કરેલા હત્યાને લઈને અમો સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ઉપલેટા શહેર તાલુકા બનાવને આકરા શબ્દોમાં વખોડી કાઢી છે. વર્તમાન સરકારના નેતાઓની માત્ર ચૂંટણી ફોર્મ ભરવા જેવી બાબતમાં લાગતા વળગતા નેતાઓની ચિંતા કરી જીવોને સુરક્ષા પૂરી પાડવામાં આવે છે, જ્યારે સામાન્ય નાગરિકની ખુલ્લેઆમ દિન દહાડે હત્યા કરી નાખવામાં આવે છે. આવા લોકોનું રક્ષણ કરવામાં સરકારને શરમ આવી રહી છે, જે ખરેખર સરકારની આવી તાનાશાહીથી સમગ્ર ભારત દેશ માટે અત્યંત દુઃખજનક બાબત છે. આવા જે મનુવાદી આતંકવાદીઓ અનુસૂચિત જાતિના લોકોને ટાર્ગેટ કરી રહ્યા છે અને હત્યા કરી રહ્યા છે. ભારત દેશમાં બહુજનોનો અવાજ દબાવી દેવામાં આવે છે. જે લોકો બોલે છે તેને ગોળીઓથી મારી નાખવામાં આવે છે. જે બહુજન આંદોલન કરે તેઓ પર લાઠીચાર્જ કરવામાં આવે છે. આવી દહેશત ફેલાવવાનું તથા ડરાવવાનું કામ આવા મનુવાદીઓએ બંધ કરવું જોઈએ તેવી માંગ કરાઈ છે. આ બનાવમાં પોલીસે લોકોનું રક્ષણ કરવાને બદલે પોતે ભક્ષક બની માલવિયા પોલીસ સ્ટેશનના અધિકારી તથા તેમની સાથે રહેલા પોલીસ હત્યારાઓની નિષ્પક્ષ તપાસ થાય અને ન્યાયિક તપાસ કરવામાં આવે તેમજ તાત્કાલિક અસરથી હત્યારાઓની ધરપકડ કરી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા તેવી સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ઉપલેટા શહેર તાલુકા તરફથી અમારી લાગણી અને માંગણી છે. ત્યારે હત્યાના આ બનાવમાં માંગણીઓ તાત્કાલિક અસરથી પૂરી નહીં થાય તો ગુજરાતમાં રોડ ઉપર ઉતરી આવવા ફરજ પડશે અને સમગ્ર દેશમાં પણ આ આંદોલનનું મોટું સ્વરૂપ આપવામાં આવશે, જેની તમામ જવાબદારી સરકારની પોતાની રહેશે તેવી પણ આવેદનપત્રની અંદર ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ નીરજ મકવાણા છે. હું ઉપલેટામાં એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું અને જે ઘટના રાજકોટના માલવિયા પોલીસ સ્ટેશનમાં બની છે, જેમાં પીએસઆઈ એએસઆઈ કાનગઢ દ્વારા આપણા હમીરભાઈ રાઠોડ નામના દલિત સમાજના યુવકને જે બેરહેમીથી માર મારવામાં આવ્યો અને તે મૃત્યુ જાહેર કરવામાં આવ્યા, તે બાબતે અમે અહીંયા આવેદન આપવા માટે મામલતદાર કચેરી આવ્યા હતા. આ એએસઆઈ ઉપર કઠોરમાં કઠોર કાર્યવાહી કરવામાં આવે અને આનાથી આપણા સમાજમાં એક મેસેજ જશે કે ભારતનું બંધારણ છે, અહીંયા અહીંયા કોઈ આલુ મવાલી કાયદો નથી કે જે ગમે તે એનો ઉપયોગ કરી અને ગમે એ રીતે એનો પોતાનો આંતરિક ફાયદો ઉઠાવી શકે. આ પોતાના ફાયદા માટે અને પોતાના આંતરિક વિવાદ મુદ્દે આ યુવાનને માર મારી અને મૃત્યુ નિપજાવેલ છે. એ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અનુસૂચિત સમાજની માંગ છે.
મારું નામ ભાલચંદ્રભાઈ મેઘમાઉ છે. આજે અમે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશનના બનાવના અનુસંધાને આવેદનપત્ર દેવા માટે આવેલ છે અને આ આવેદનપત્રની અંદર અમારી એવી માગણી છે કે જે રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશન નીચે જે આંબેડકર નગર આવેલ છે ત્યાં પોલીસ માલવીયા પોલીસ ત્યાં ગયેલી અને ત્યાં કોઈ પણ બનાવ બનેલ હતો તેના કારણે પોલીસ ગયેલ હતી અને ત્યાં આ હમીરભાઈ રાઠોડ નામના અનુસૂચિત જાતિના યુવાન આવી અને પૂછપરછ કરેલી કે તમે અહીંયા આવેલ છો તો કોનું કામ છે, એવી પૂછપરછ કરતા જ જે માલવીયાનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગડે સીધા જ એને એવી ગુસ્સામાં આવી અને હમીરભાઈને સીધા જ ઉપાડી અને બળજબરીપૂર્વક બેસાડી જીપમાં અને માલવીયાનગર પોલીસ સ્ટેશને લઈ ગયેલા. ત્યાં એને અતિશય ખૂબ ગંભીર રીતે એને માર મારવામાં આવેલ અને માર મારતા પછી તેને ઘરે એને જતો કરી દેવામાં આવેલ તો ઘરવાળાએ એને દુખાવાના કારણે વોકાર્ડ હોસ્પિટલની અંદર દાખલ કરેલ. દાખલ કરતા ત્યાં કલાક બે કલાક પછી ત્યાંના ડૉક્ટરે એને મૃત જાહેર કરેલ. એને મૃત જાહેર કરેલ કે ડૉક્ટરના કહેવા પ્રમાણે કે એને ખૂબ માર મારવામાં આવેલ છે અને માથામાં હેમરેજ થયેલ છે, એના કારણે એનું મૃત્યુ થયેલ છે. જેથી આ માર છે એ માલવીયનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગડે અને તેમાં બીજા બે ત્રણ પોલીસવાળા સંડોવાયેલા છે એ બધાએ થઈને આ હમીરભાઈ રાઠોડને માર મારેલ અને એનું મૃત્યુ નિપજેલ નિપજેલ છે. પણ હમીરભાઈના ઉપર કયો ગુનો હતો, શું હતું, કોઈ વાત નહીં, અને માત્ર ને માત્ર ગુસ્સામાં આવી અને હમીરભાઈને પોલીસ સ્ટેશને લઈ ગઈ અને માર મારેલ છે અને એનું મૃત્યુ નિપજેલ છે. એ મૃત અને અમારી માગણી એવી છે કે મૃત્યુ એટલા માટે નિપજેલ છે કે એને માર મારવામાં આવેલ છે, જેથી આ એએસઆઈ કાનગડ ઉપર ત્રણસો બે મુજબ ગુનો નોંધાયેલ છે, પણ હાલ કાનગડ ફરાર થઈ ગયેલ છે, ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે, તો એની તાત્કાલિક અસરથી એની ધરપકડ થાય એના માટેની અમારી માગણી છે. અને બીજા જે પોલીસ સંડોવાયેલા છે તે પોલીસવાળાની પણ ધરપકડ થાય એવી માગણી સાથે અમે આજે ઉપલેટા ખાતે આવેદનપત્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આપવામાં આવેલ છે.
મારું નામ રાઠોડ ગીતાબેન છે. હું ઉપલેટા તાલુકામાં સામાજિક કાર્યકર છું. જે રાજકોટ શહેરમાં જે બનાવ બન્યો છે, રાઠોડ અમીરભાઈ રાઠોડ ઉપર જે બનાવ બન્યો છે એ એએસઆઈ છે કાનગઢ, એના ઉપર જે કાર્યવાહી થાય એના માટેની અમે એક ઉપલેટા તાલુકામાં આવેદન આપી અને અનુસૂચિત અનુસૂચિત જાતિ દ્વારા અમે આવેદન આપ્યું છે. એ જે કાર્યવાહી કરવામાં આવે એ કડકમાં કડક કાર્યવાહી થાય અને હર્ષ સંઘવી સુધી અમારી માગણી છે એ પહોંચી. બરાબર.
એના માટે જે બંધારણમાં હક અને અધિકાર છે એ અમને મળવા જોઈએ.
Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed by Adarsh Nursing School Dhanera. Adarsh Nursing School Dhanera के यहाँ पे B S C nursing, G N M and A N M course कराए जाते हैं। Eco friendly and conducive learning environment which provide all the education and practical knowledge, smart classrooms. We have huge library, computer lab and projector hall, well equipped laboratories of advanced skill lab, anatomy and physiology lab, microbiology and biochemistry lab, nutrition lab, foundation of nursing with community lab, attached with all multi-specialist hospitals and also other affiliated hospitals for good hands-on clinical experience. Thank you. Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed Adarsh Nursing School Dhanera.
બનાસકાંઠાના દાંતા ખાતે ભાજપની રેલી યોજાઈ. ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી જોડાઈ રેલીમાં. દાંતા શહેરમાં રેખાબેન ચૌધરીનો રોડ શો યોજાયો. દાંતા ખાતે રેલી બાદ ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાશે. કોંગ્રેસના ગઢ એવા દાંતામાં ભાજપની ભવ્ય રેલી યોજાઈ. જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, દાંતા ભાજપ તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ, મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, કાર્યકરો, આગેવાનો રેલીમાં જોડાયા. દાંતા શહેરમાં ભગવો માહોલ છવાયો. લોકો ઠેર ઠેર રેખાબેનનું સ્વાગત કરી રહ્યા છે. બનાસકાંઠાના દાંતા ખાતે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દાંતા ખાતે રેલી બાદ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સાથે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો દાંતા શહેરમાંનો રોડ શો બાદ સભા યોજાઈ. સ્થાનિક આગેવાનો સહિત સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. દાંતા ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ભાજપનો પૂરજોશમાં ચૂંટણી પ્રચારનો પ્રારંભ. દાંતા અમીરગઢમાં લીડ સાથે રેખાબેનને જીતાડવા સ્થાનિક આગેવાનોની હાકલ. લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર લગ્ન પ્રસંગે ગરબા રમ્યા.
ગેનીબેન ઠાકોર પોતાની ભત્રીજી ઉર્મિલાના લગ્ન પ્રસંગમાં ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય વાવ તેમજ કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર, જિલ્લા પંચાયતના પ્રમુખ પિનલબેન ઠાકોર, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન લક્ષ્મીબેન કરણ તેમજ આમંત્રિત મહેમાનો સાથે લગ્ન ગીતો સાથે પરંપરાગત સંસ્કૃતિ મુજબ દેશી ઢોલે રમી સંસ્કૃતિને સાચવી રાજકીય રીતે વ્યસ્ત હોવા છતાં સામાજિક અને કૌટુંબિક જવાબદારીઓ નિભાવી ગેનીબેન ઠાકોરનો વ્યસ્તતા વચ્ચે પણ લગ્નમાં ગીતો ગાયા. સરહદે આવેલા નડાબેટ ખાતે નડેશ્વરી માતાજીના સાનિધ્યમાં ભરાતા રામનવમીના મેળામાં આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારને શૌર્ય રાશિથી સન્માન કરવામાં આવ્યું. ભારત પાકિસ્તાન બોર્ડર પર બિરાજમાન શ્રી નડેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જેમાં રામનવમીના દિવસે માતાજીના સાનિધ્યમાં દર્શનાર્થીઓનો મેળો ભરાય છે. દૂર દૂરથી લોકો માતાજીના દર્શને આવતા હોય છે. ત્યારે આ પાવન દિવસે નડાબેટ મેળામાં શહીદ જવાનોના પરિવાર માટે કાર્ય કરતી સંસ્થા આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શૌર્ય સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે શ્રી નડેશ્વરી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધર્મસભામાં પદ્મભૂષણ સ્વામી શ્રી સચ્ચિદાનંદ મહારાજના હસ્તે શહીદ પરિવારનું સન્માન કરવામાં આવ્યું અને આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારને શૌર્ય રાશિ અર્પણ કરી દરેક ભાવિ ભક્તોને ધાર્મિક અને દેશભક્તિના કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા સાત વર્ષમાં નેવુંથી વધારે શહીદ પરિવારોને આર્થિક સહાય કરેલ છે.